So hey guys, welcome back to my new vlog. તો સવાર સવારમાં બેન બે હાથે વ્લોગ ચાલુ કરી દીધો છે. ગુડ મોર્નિંગ ગોપુભાઈ, ગુડ મોર્નિંગ Jayeshbhai, જય રામાપીર.
Good morning. જય રામાપીર.
તો ગાઈઝ, અમે છીએ ભાઈ વડનગર સુલતાનપુર, અમારા કલ્પેશભાઈના ઘરે. આજે અમારે બીજો દિવસ છે અને હા, કાલે આપણે નીકળવાનું છે ગાઈઝ ગોપુભાઈના ઘરે.
Back to home, to home.
અને ઘરે છે ભાઈ આખ્યાન.
આખ્યાન. તો ગાઈઝ, અમારા ઘરે હે ને આજે 4 તારીખ, આજે પહેલો દિવસ છે.
આખ્યાન.
આજે તો ઘરે પહેલો દિવસ થઈ જશે, પણ અમને પહેલો દિવસ ના જોવા મળે, અમને ડાયરેક્ટ બીજો જ દિવસ જોવા મળશે. એટલે કાલે અમે બી બપોરે કમસે કમ નીકળશું ને એટલે હોજ સુધીમાં પહોંચી જશું કમસે કમ 4-5 વાગે ને ચિરાગભાઈ? આરામથી અમે એટલા વાગે પહોંચી જશું.
4-5 વાગે પહોંચી જશે.
એટલે કાલે અમને કાલનું આખ્યાન જોવા મળશે. બાકી કાલે ગાઈઝ અમારા ઘરે છે ને જમણવારની લાડુ ને બધું પ્રોગ્રામ રાખ્યું છે. તો અમારા બધા હગાવાલા તેડાયા છે, ગામ બામ તેડાયું છે, અમારા સગા સંબંધી બધા તેડાયા છે. એ બદલ હું તમને પણ ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. કાલે આવજો ગાઈઝ 5 તારીખે અમારા ઘર.
દિવસે કે નાઇટમાં?
કાલે નાઇટમાં રાખ્યું છે બધું, નાઇટનો પ્રોગ્રામ છે.
તો ગાઈઝ, નાઇટમાં પ્રોગ્રામ છે કાલે.
અને ગાઈઝ એમાં રામાપીરનું આખ્યાન પણ થવાનું છે. તો કહેવાય ને બધા રામાપીરના પાત્ર હોય, તેમાં ઉકળતી દેગ પણ ઉતરશે, પછી લાખા વણઝારાનું પાત્ર. હવે તમને ખબર છે કે મંડળીમાં કેટલા બધા પાત્ર હોય, તો કાલે મજા આવશે જોવા.
હા, મજા આવશે ગાઈઝ.
અને ગાઈઝ કાલે સ્પેશિયલ મહેમાન પણ આવવાના છે અને કાલે બધું રિવીલ થઈ જવાનું છે.
હા હા, અચ્છા, ફેસ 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 ફેસ.
જે છે એ બધું કાલે રિવીલ થઈ જશે. હા, ફેસ રિવીલ કાલે થવાનું છે ગાઈઝ.
વાહ ગાઈઝ ગાઈઝ, તો રેડી રહેજો અને જોવું હોય તો આવી જજો ગોપુભાઈના ઘરે, ગામ એન્દ્રા.
તો ગાઈઝ કાલે સાંજે તમારા ભાભીનું ફેસ રિવીલ થઈ જશે પરમનન્ટ હંમેશા માટે.
તો કાલે આવી જજો ગાઈઝ, રેડી. અહીંયા જો
સાયકલ તો
ચિરાગભાઈ ને ચિરાગભાઈ હવે સ્ટન્ટ કરતા જઈને ઘરે જવાનું.
જો ભાઈ, કેમ કે ગાઈઝ ગાડીમાં આવતી નથી સાયકલ, એટલા માટે ટાયર નીકાળી દીધું હતું.
હવે સ્ટન્ટ કરતા જઈને જવાનું. એક ટાયર સાયકલ.
હેડો પૌવા ખાઈ લીધું ગાઈઝ, નાસ્તો વાસ્તો કરી લીધો.
ચલો ચલો, નાસ્તો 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 કરી લઈએ અમે. પછી અહીં આપણા ભાઈઓ જે હતા અમારા જોડે, એમના ઘરે બી જવાનું છે. અત્યારે છે કલ્પેશભાઈના ઘરે, સાગરભાઈના ઘરે જવાનું છે અને જવાનું છે આપણા બટુકભાઈના ઘરે બી. અને અત્યારે અમે આવી ગયા છે ભાઈ નાસ્તો કરવા માટે. સાગરભાઈ જય રામાપીર, આપણા કલ્પેશભાઈ જય રામાપીર. ગાઈસ નાસ્તો કરી લીધો છે, હવે જઈ રહ્યા છીએ અમે વડનગર. હું, બટુકભાઈ, બીજું કોણ કોણ છે?
ગોપુભાઈ, કલ્પેશજી, અજ્જુ, જયેશ.
જયેશ, સજ્જુ, બધા
આપણે જવાનું તો પ્રમુખ ના, વડનગર પ્રમુખ ના ત્યાં જવાનું.
એવું છે.
હા,
ચલો ગાઈસ, કાલે બી આ ટાઈમે અમે ગયેલા, આજે બી જઈ રહ્યા છીએ અમે વડનગર. અને ગાઈસ, આપણા બટુકભાઈને તો ભાઈ આપણા દાહોદમાં ફરાવવાના છે, ગમે તે થઈ જાય.
થઈ જાય માહોલ ગરમ.
હા, માહોલ ગરમ ગાઈસ.
એને હાલમાં જોડે બનતી મોનીતી ના જોવા મળતી,
હા હા, બાપો બાપો,
જોવાય ને આવતા મુખે દોટ, ભણવામાં હતા મેઠોટ.
હા હા, કલાકાર કલાકાર, ઢોલે ઢોલે.
ભાઈ ઢોલ વગાડીએ છીએ પણ થોડું થોડું ગાતા આવડત ગાય કઈ નાખીએ છીએ અમે.
હા, વાહ વાહ ભાઈ વાહ.
ચલો, પહોંચી ગયા છીએ ભાઈ આપણે વડનગર શહેરમાં. આપણા બટુકભાઈ, ગોપુભાઈ, ચલો આપણા જયેશભાઈ, અજ્જુભાઈ. અજ્જુભાઈ તો નાયા નહીં હું લા.
અલગ ના આવ્યો પણ હું તેલ નહીં નાખતો.
અચ્છા, ચલો આપણા જય બાબારી કલ્પેશભાઈ, ભુવાજી, કેમ છો? મજામાં?
મજા મજા.
મજામાં. જય બાબારી.
જયજી બાપુ.
જયજી બાપુ વડનગર થી. જય બાબારી.
જય બાબારી, જય રામાપીર.
જય રામાપીર, જય બાબા. તો ગાઈસ, ચલો આવી ગયા છે આપણે ઓફિસ પર, બેસી ગયા છે આપણા ભાઈઓ.
બોલો રોમા
પીરની જય. સદાય વિચારો સારા રહે સરપંચના અને ગુરુજીના. અને ઓમાંથી કોક આગળ વધી. હા.
અમારા હાટકેશ્વર દાદા વડનગરના.
હા, ભાઈ મુમેન્ટ ટીમનું સન્માન થાય છે. બોલો રામા.
મારા મોદી સાહેબ અનુભવ મોનો.
એમનો પુરસ્કાર.
જય રામાપીર, જય માતાજી. મારું નામ છે ગોપુ અને હું મહીસાગર જિલ્લા સંતરામપુર તાલુકાના એક બાજુમાં ગામ છે એન્દ્રા, ત્યાંથી હું નીકળ્યો હતો રામાપીરના મંદિરે અખંડ જ્યોત લઈને. રામાપીર બાપુ જોડે માનતા માંગેલી, મારી માનતા પૂરી થઈ ગઈ. એ બદલ હું મારા ઘરેથી તો રામાપીરના મંદિર સુધી અખંડ જ્યોત લઈ અને ખુલ્લા પગે ગયો હતો. અમે રામાપીર બાપુના 26મા દિવસે અમે રામાપીર બાપુના દર્શન કર્યા અને 26મા દિવસે અમારી અખંડ જ્યોત રામાપીરના મંદિરે મૂકી. અને આજે અમે છીએ વડનગરમાં. વડનગરમાં મારા ભાઈને ત્યાં આવ્યા છે, જયજી બાપુના ઘરે.
જયજી બાપુ.
અને અમારા મિત્રો છે જે અમારી સાથે છે, અમારા કલ્પેશભાઈ છે જે વડનગરના છે અને સુલતાનપુરાના છે. અને આમ તો અમે મિત્ર બે હતા, અજ્જુભાઈને બે, પછી અમારા ચિરાગભાઈ આવ્યા. ચિરાગભાઈ દાહોદના હતા, જે સાયકલ લઈને અમારી સાથે આવ્યા અને સાયકલ લઈને સાથે આવ્યા. પણ અમારા જે શૈલેષભાઈ છે અને કલ્પેશભાઈ છે જે સુલતાનપુરાના છે, તો આમની બે ગાડીઓ અમારી સાથે સેવામાં હતી. કમસે કમ 12થી 13 દિવસ સુધી આમની ગાડીઓ અમારી સેવામાં જ રહી છે. અને ત્યાંથી અમે રિટર્ન આવી ગયા છે વડનગર અમારા કલ્પેશભાઈના ઘરે, નામ બી ભૂલી જવાય. અને હજુ અમે 2 દિવસ આમના ઘરે સ્ટે કરીને પછી આજે અમે કાલે અમારા ઘરે પરત વળવાના છીએ. તમે રામાપીર બાપુના દર્શન કરીને પહેલા તો અમે અમારા કલ્પેશભાઈને ઘેર આવ્યા અને હજુ અમે કાલે અમારા ઘરે પરત થઈ રહ્યા છે. એ બદલ અમે આવી ગયેલા અમારા વડનગર અમારા જેજી બાપુના ઘેર, અરે એમની ઓફિસ પર.
જયજી બાપુ.
બાકી જય રામાપીર. તમે બોલો કઈ.
ના, હું તો
અરે બે શબ્દો તો બોલો. જય રામાપીર.
જય રામાપીર.
ગાઈઝ, એક ચેલેન્જ લાગી છે, આખી બોટલ પીવાનું છે અજ્જુભાઈને પાણી.
વાત આટલાની જ થેલી લે.
અરે આટલું બાકી છે, આટલું બાકી છે.
લે, એટલાની જ થેલી.
એટલે ના નહીં કામ લાગે.
ઉપર કોને રેડિયો થાય ને?
કળિયો કળિયો એક એ this is the Kaliya.
પણ ખાઈ ખાઈ ચો બુદ્ધર છો.
એ this is the મગર.
લાકડું લાકડું.
એ હારું બટકા હાથ શું કે આપણે બે હતા તાને આ પાછો આવ્યો ને કાં જાઓ પાછો.
ના આવત એ તો.
અરે મારા જ રાજસ્થાનમાં મારા આ તો મારા લીધે આ પેલા બર્થડે અંદર પેલા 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 હમો પૈ ગયેલા, રણમાં પૈ ગયેલા, એ બધું બારે નહીં નીકળતો નહીં બધું. કેવી મજા આવી ગયેલી યાર બર્થડે અંદર.
અલે એ રસ્તો તમે આયા હતા ને, એ પેદલ નો રસ્તો બરોબર હતો, તમારી વાત સાચી છે. પેલા બાબાને હિંમત જતા અલે એ મસાલા નહીં છૂટેગા, જો ભી કરના હે ગાઈડ મસાલો તો દો સ્ટાન્ડર્ડ માલે.
બાબા ઠાકોર ને
બાબા ને થઈ ગયા હતા.
તો ગાઈસ ભાઈ, અમે કોઈ કોઈક જગ્યા પર ફરી રહ્યા છે. આપણે ગોપુભાઈને બધા બધા કલ્પેશભાઈ મળાઈ રહ્યા છે. આપણા ગોપુભાઈને જે વડનગરમાં જે જે લોકો છે મળવાનું છે એમને મળાઈ રહ્યા છે. તો એ જગ્યા પર અમે ફરી રહ્યા છે. હવે જવાનું છે ગાઈસ બીજી જગ્યા પર. ચલો, let's go guys, continue guys. ચલો, આપણે પહોંચી ગયા છીએ ભાઈ સાગરભાઈના ઘરે. ઘરે પહોંચ્યા છીએ ભાઈ સાગરભાઈના ઘરે. અને આ ગામ કયું?
રાજપુર.
રાજપુર પહોંચી ગયા છીએ ગાઈઝ, રાજપુર. આપણા બધા બંકાઓ. ગાઈઝ, આપણે આવી ગયા છે સાગરભાઈના ઘરે. આ છે એમનું ઘર અને બની રહ્યું છે જમવાનું. હા, ગામ કયું કીધું?
રાજપુર.
રાજપુર. તો ગાઈઝ, આવ્યા છીએ અમે રાજપુર સાગરભાઈના ઘરે. જમવાનું બને છે, જમી અને પછી જવાનું છે આપણે બટુકભાઈના ઘરે.
તો પેલી બાજુ જઈને વિડીયો ઉતારે પેલા હારું હતું. પેલી બાજુ.
આઈ જા, આઈ જા.
ચિરાગ એ મારો વાઘ આવ્યો.
બે હાથે જો, બે હાથે કાંઈ.
તો ચલો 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 ભાઈ, આપણે સાગરભાઈના ઘરેથી જઈએ છીએ બટુકભાઈના ઘરે. ચલો, બધા બેસી ગયા છે ગાડીમાં. આમના ઘરે જવાનું છે ગાઈઝ આપણે બટુકભાઈના ઘરે. હે હે, ખુશી કા દિન, ખુશી કા. ચલો ગાઈઝ, બેસી જઈએ આપણે ગાડીમાં. ચલો, ફાઇનલી ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ આપણે બટુકભાઈના ઘરે. જો, આ છે ભાઈ બટુકભાઈનું ઘર.
આપણે અંદર આવી તો દેખી લો બધા.
ચલો ગાઈઝ, આપણે બટુકભાઈના ઘરેથી જઈ રહ્યા છીએ હવે કલ્પેશભાઈના ઘરે, વડનગર, વડનગર જઈ રહ્યા છીએ. હા, ચલો ગાઈઝ, આપણે કલ્પેશભાઈના ઘરેથી જઈ રહ્યા છીએ હિંમતનગર. હિંમતનગર રોકાવાનું છે વિપુલભાઈને ત્યાં. છોટુને બધા જઈ રહ્યા છીએ અને અમને મૂકવા આવે છે આપણા કલ્પેશભાઈને સાગરભાઈ અને આ રહ્યો છોટું. તો આપણે રોકાવાનું છે હિંમતનગર અડધો દિવસ ગાઈસ, આજની નાઇટ અને અડધો દિવસ પછી નીકળવાનું છે ઘરે. તો જઈ રહ્યા છીએ હવે હિંમતનગર. 2 દિવસ રોકાયા હતા આપણે વડનગર સુલતાનપુર આપણા કલ્પેશભાઈના ત્યાં. જય બાબારી. તો એ આવી રહ્યા છે મૂકવા માટે અને કાલે જોડે જોડે આવશે અમારા ઘરે ગાઈસ. તો ચલો let's continue. ચલો ગાઈસ, ફાઇનલી ભાઈ આપણે હિંમતનગર પહોંચી ગયા છીએ. કેમ છો? જય બાબારી.
જય બાબારી, જય બાબારી. બહુ લેટ કરી નાખી તમે.
કેમ છો? કેમ છો?
જય બાબારી.
જય બાબારી. ગાઈસ, આ કોણ છે?
એ તો મને કે ખબર નહીં ચિરાગ નામ લે મને.
આ તો જવાય બસ. આ તો નહીં.
તમારે.
તમે મહેનત વધારે કરી.
એટલે તો આમ પીળા થઈ જાય.
જય રામાપીર.
વગર મહેનત લાલ લાલ થઈ જાય.
જય રામાપીર, જય રામાપીર.
હા, કર દો, કર દો.
અરે અમારે વિપુલભાઈને ફોન ને આવતા રહો. જય રામાપીર. આવતા રહો તમે. અહીંયા લ્યો. જય રામાપીર, જય રામાપીર.
તો ગાઈઝ, મસ્ત જમી લીધું છે આપણા જીતુભાઈના ઘરે અને આપણા વિપુલભાઈ. તો આ છે ગાઈઝ વિપુલભાઈ, આ છે જીતુભાઈ. એમના ઘરે અમે રોકાયા છીએ હિંમતનગરમાં.
વચ્ચે છે ગોપુભાઈ.
આ છે ગોપુભાઈ.
બંકો બંકો.
જયેશભાઈ.
મગર મગર મગર, આ મારો મગર હુઈ ગયો.
હા, એ લે, એ હમણાં ફોન જોતો હતો.
આ મારો મગર.
તો ચલો બધાને ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય રામાપીર.
એ તો મગરની પોણીથી વળી ને એટલે હમણાં કોરામાં ને એટલે પોણી મળે પછી જો ચેમ તરે હે. પછી કે હવે સે કે નહીં, સે નહીં.
સે સે. તો ગાઈસ, ચલો મળીએ સીધા હવે ગોપુભાઈના ઘરે. બધાને good night, tata, bye bye.